કાળઝાળ ગરમીથી ચકલીઓ માટે વલભીપુર દરબાર ગઢ યુવા ગ્રુપ દ્વારા પરમ ગુરુદેવ રાષ્ટ્રીય સંત નમ્રમુનિ મહારાજ સાહેબ શ્રી દ્વારા અરહમ યુવા સેવા ગ્રુપ રાજકોટ અને કરુણા ફાઉન્ડેશન ટ્રસ્ટ રાજકોટના સહયોગથી તેમજ દિલીપસિંહ ગોહિલના માર્ગદર્શન નીચે આજરોજ દરબારગઢ યુવા ગ્રુપ વલ્લભીપુરના સેવાભાવી યુવાનો દ્વારા 1000 ચકલીના માળા અને 250 પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું. તેમાં વલભીપુર એસબીઆઈ બેંકના ઉત્સાહી મેનેજર વૈષ્ણવ રતનદાસ સાહેબ તેમજ વલભીપુર નગરપાલિકાના નવનિયુક્ત પ્રમુખ વિજયસિંહ ગોહિલ અને અનેક સેવાભાવી સંસ્થાઓ આ કાર્યક્રમમાં જોડાયા હતા.
જય હિન્દ, જય ભારત. પરમ ગુરુદેવ રાષ્ટ્રીય સંત એવા નમ્રમુનિ મહારાજ સાહેબ શ્રી અને દિલીપસિંહ ગોહિલના માર્ગદર્શન નીચે આ પક્ષીના પાણી પીવાના કુંડા અને એના માળાની આ સેવા કરવાનો અવસર આપ સાહેબ શ્રીએ જે અમને આપ્યો એ બદલ અમારું આ દરબારગઢ ગ્રુપ આપ ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર માને છે. જય
હરિભાઈ, કેટલા માળા અને કેટલા કુંડાનું વિતરણ કર્યું?
લગભગ અંદાજે 250 પાણીના કુંડા અને 1000 આવા ચકલીના માળાનું દરબારગઢ ગ્રુપ વતી આજે ગામ લોકોને વિતરણ કરવામાં આવ્યું છે અને ખૂબ સારો એવો સહકાર પશુ પક્ષી વિશે, પશુ પક્ષી માટે બધાને ખૂબ જ અત્યારે લાગણી હોય છે એટલે બધા લઈ જાય છે.
આ ઉનાળાની સિઝન ચાલુ થઈ રહી છે, શું સંદેશો આપશો લોકોને?
અત્યારે તો જે લાભાર્થીએ આ સેવાનો લાભ લીધો છે એ બધા ઘરે જઈને બાંધશે, પણ આની કોઈ કિંમત હોતી નથી. તો હજી અત્યારે જે બાકી રહી ગયા છે એ લોકો છે આવા અબોલ પશુ પક્ષીઓને ઘરે આવી રીતે પાણીના કુંડા અને આવા માળા બાંધી અને ચકલીઓને, કાગડાઓને એને માટે આ એક સારી સેવા કરી શકે છે.